નમસ્કાર, Gujarat Mahiti Jagat YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો gujarat સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ પછી આજે રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે, જે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવામાં આવશે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, mall, market, theatre, game zone, શૈક્ષણિક સંસ્થા જેવા સ્થળોની તપાસ કરવાનું કહ્યું છે. એટલે કે રાજ્યમાં જ્યાં જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ હાથ ધરવાનું કહ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો મોદીજી એક કલાક માટે તો રાજકોટ આવો. કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલે આજે દિલ્હીમાં રાજકોટ અગ્નિકાંડ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે કહ્યું છે કે હું એક ગુજરાતી તરીકે વિનંતી કરું છું કે મોદીજી ખાલી એક કલાક માટે પ્રચાર બંધ રાખીને રાજકોટ તો આવો. તમારી પાસે તો હેલિકોપ્ટર પણ છે. હતભાગી પરિવારોને મળો તો તમારી આંખમાં આંસુ આવી જશે. આ સિવાય શક્તિસિંહે ગુજરાતના ભાજપ પર ચૂંટણી ફંડને લઈને ભ્રષ્ટાચાર કરવાનો આરોપ પણ લગાવ્યો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રાજકોટમાં બનેલી ઘટના બદલ આરોપી ધવલ ઠક્કરને રાજકોટ લવાયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ કેસના ચોથા આરોપી ધવલ ઠક્કરને બનાસકાંઠા પોલીસે આબુથી ઝડપી પાડ્યો હતો, જેમને આજે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લવાયો છે. ઉચ્ચ અધિકારીઓ તેમની પૂછપરછ કરશે. એલસીબીની પૂછપરછમાં ધવલે કહ્યું કે ગેમ ઝોનનું લાયસન્સ તેમના નામે હતું. જોકે આરોપી ધવલ ઠક્કરે ગેમ ઝોનમાં નોકરી કરતો હતો. એલસીબીની પ્રાથમિક પૂછપરછમાં ધવલ ઠક્કરે ઉપર મુજબની કબૂલાત કરી હતી. હવે આગળની તપાસ રાજકોટ પોલીસ કરશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સીએમ પદ છોડવા અંગે યોગીએ શું કહ્યું છે? કેજરીવાલનો દાવો કરાયો હતો કે ચૂંટણી બાદ યોગી આદિત્યનાથને ઉત્તર પ્રદેશના સીએમ પદેથી હટાવી દેવામાં આવશે. આ અંગે યોગીએ કહ્યું છે કે એટલા માટે તે અમારી વચ્ચે ભાગલા પાડવાની રાજનીતિ કરી રહ્યા છે. આમ પણ હું એક યોગી છું. સત્તા એ મારી પ્રાથમિકતા નથી. મારી પ્રાથમિકતા પાર્ટીની મૂલ્યો અને સિદ્ધાંતો માટે કામ કરવાની છે. જ્યારે સિદ્ધાંતો સાથે સમજૂતીની વાત આવે છે ત્યારે અમે તે સત્તાને 100 જન્મોમાં પણ નકારી આપશું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેમલ વાવાઝોડાની તબાહી, 6 લોકોના મોત. પશ્ચિમ બંગાળમાં રેમલનો કાળો કહેર વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયા.
ત્યારે અત્યાર સુધી 6 લોકોના મોત થયા છે. માહિતી મુજબ 27,000 મકાનો પર આંશિક રીતે અને 2,500 મકાનો સંપૂર્ણ નુકસાન થયા છે. અનેક વિસ્તારોમાં 2,140થી પણ વધુ વૃક્ષો ધરાશાયી અને 1,700 જેટલા વીજ થાંભલાઓ પડી ગયા. મૃતકોના આંકડા વધી શકે છે. બચાવ કામગીરી ચાલુ છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મૃતકો સાથે દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, સાથે વાત કરીએ તો 1 જૂનથી થશે મોટા ફેરફારો. વર્ષ 2024ના મે મહિના પૂરા થવાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જૂન મહિનાની શરૂઆત થતાં જ હવે તમારા ખિસ્સા પર તેમની સીધી અસર જોવા મળી શકે છે. જૂન મહિનાની શરૂઆત થતાં જ 1 તારીખથી ઘણા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતને લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવા નિયમો લાગુ થશે. સાથે સીએનજી અને પીએનજીના દરમાં પણ મોટો ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો 1 જૂન 2024થી બદલાઈ શકે છે મિત્રો, અને આ નિયમોના કારણે તમારા ખિસ્સા પર ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થતું જોવા મળી શકે છે. સાથે મિત્રો, રાહુલ ગાંધીએ કહ્યું છે કે 5 જુલાઈએ તમારા બેંક ખાતામાં આવશે 8,500 રૂપિયાની સહાય. રાહુલ ગાંધીએ હપ્તાની પહેલી તારીખ જાહેર કરી દીધી છે. લોકસભા ચૂંટણી 2024ના સાતમા અને છેલ્લા તબક્કા માટે પ્રચાર કરી રહેલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ બિહારમાં એક સંબોધન કરીને એક વાત કરી છે કે દરેક ગરીબોને છે તે હવે યાદી તૈયાર કરવામાં આવશે. દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. ઇન્ડિયા સંગઠન સરકાર બનાવશે અને દેશની કરોડો ગરીબ મહિલાઓના બેંક ખાતામાં 8,500 રૂપિયા જમા કરી દેવામાં આવશે. મિત્રો, તેમણે કહ્યું છે કે ઇન્ડિયન સંગઠન સમક્ષ બે સમસ્યા છે, એક અમીર ગરીબ અસમાનતા અને બીજી બેરોજગારી છે. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે હવે 5 જુલાઈના રોજ દરેક મહિલાઓના ખાતામાં 8,500 રૂપિયાનો પ્રથમ હપ્તો જમા થઈ જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો હવે પીએમ કિસાન યોજનાના હપ્તા પહેલાં કરી લેજો આ કામ, નકર તમને હપ્તો નહીં મળે. દેશના મોટા ભાગના ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી નથી. ઘણા ખેડૂતો એવા છે કે જેમને પાક નુકસાનનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક મદદ માટે ઘણી બધી યોજના ચલાવે છે. આમાંથી એક યોજના છે જે પીએમ કિસાન યોજના, જેમના 16 હપ્તા ખેડૂતોને મળ્યા છે. મિત્રો, હવે આગામી 17મો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા થશે. એની પહેલાં ખેડૂત મિત્રો ઈ કેવાયસી પ્રક્રિયા કરાવી લેજો, નહીંતર તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે.
મિત્રો, સાથે વાત કરીએ તો અગ્નિકાંડમાં સેમ્પલ લેવાય તેટલું પણ લોહી ન બચ્યું હતું. રાજકોટના ગેમ ઝોનમાં બનેલી અગ્નિકાંડની ઘટનામાં મૃતદેહો એટલી હદે બળી ગયા કે સેમ્પલ લેવાય તેટલું લોહી પણ ન બચ્યું હતું. તેમની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવા પડે અને તે માટે સેમ્પલ લેવું પડે તેવી સ્થિતિમાં મૃતદેહોના હાડકામાંથી ડીએનએ માટે સેમ્પલ લેવાની ફરજ પડી હતી. મૃત્યુના 2 દિવસ બાદ પણ ઘણા પરિવારોને મૃતદેહ નથી મળ્યા. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભાજપમાં મોટો દખો. લોકસભા ચૂંટણી વચ્ચે ભાજપના આંતરિક દખો સતત બહાર આવી રહ્યા છે. gujarat બાદ હવે યુપીમાં પણ આવું થયું છે. ત્યાંની મોહનલાલગંજ સીટ પરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોરની એક પોસ્ટથી અંદરની વાત બહાર આવી છે. તેમણે લખ્યું હતું કે વિશ્વાસઘાતીઓ વિશ્વાસઘાત કરીને ખુશ છે, પણ તમામ વિશ્વાસઘાતીઓની ઓળખ થઈ ગઈ છે. તેમની આ પોસ્ટ કહે છે કે ત્યાં પાર્ટીમાં દખો ચાલી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આરબીઆઈએ બે મોટી બેંકોને દંડ ફટકાર્યા છે. ભારતીય રિઝર્વ બેંકે યસ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક પર દંડ ફટકાર્યા છે. યસ બેંકને 91 લાખ રૂપિયા અને આઈસીઆઈસીઆઈ બેંકને 1 કરોડ રૂપિયાના દંડ ફટકારવામાં આવ્યા છે. આરબીઆઈએ જણાવ્યા અનુસાર નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ બંને બેંકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને આ કાર્યવાહીથી ગ્રાહકોને કોઈ અસર થશે નહીં. બેંકની અન્ય કામગીરી રાબેતા મુજબ ચાલુ રહેશે. મિત્રો, સાથે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 145 રૂપિયા મોંઘું થઈને 72,336 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું 66,260 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,252 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે. જ્યારે ચાંદી એક દિવસમાં 1,711 રૂપિયા મોંઘું થઈને 92,522 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. મિત્રો, આગળ વાત કરીએ તો અગ્નિકાંડને લઈને આવ્યા છે મોટા સમાચાર. મૃતકોનો આંકડો હજી પણ વધી શકે છે. રાજકોટ અગ્નિકાંડની ચર્ચા gujarat સહિત દેશભરમાં થઈ રહી છે. આ સમાચાર આવી રહ્યા છે કે રાજકોટ અગ્નિકાંડમાં મૃતકોની સંખ્યા અત્યાર સુધી 30 થઈ ગઈ હતી. બીજી તરફ રાજકોટના નવા સીપી બ્રજેશ ઝોન ચાર્જ મળ્યો છે. આ અગ્નિકાંડ મામલે એસઆઈટીની ટીમ તપાસ પર છે. મિત્રો, સસ્પેન્ડ થયેલા અધિકારીઓની પૂછપરછ ચાલી રહી છે. આ દરમિયાન અહેવાલ છે કે અત્યાર સુધી 17 મૃતકોના ડીએનએ તેમના પરિવારોને મેચ થઈ રહ્યા છે.